یا اللہ کتنے حدیث وہ درزلی کو یہ ناچ کر رہے ہیں وہ جو تماث کر رہا تھا تماث کو چھو کر باہر نکلا ہوں جو مارو نام اپ کی شارا کرتا ہے عزیز علی کو ساری جو تیغرا اوپر تے اپنے اوپر چاہیے یہ کھوتا سیاں سیاں جمعاتے ہیں ہم لوگوں کو قربا પ્રભુ મારી બાજુમાં સૌરભભાઈ દાલાણી જે પ્રમુખ છે અમારા આ ભાઈ કારોબારીના મેમ્બર છે અત્યારે મોહરમના દિવસો ચાલી રહ્યા છે જે કરુણ ઘટના આજથી દિવસો પચાસી વર્ષ પહેલાં કરબલામાં બની ગઈ જ્યાં ઇસ્લામ ધર્મના અંતિમ ટેકો પર હઝરત મહમ્મદ મુસ્તુફા સલ્લાહ વલે વલ સલ્લાહ ઘરાના શહીદ કરવામાં આવ્યા અને એ વખતનો જાલિમ શાસક દુરાચાર્ય યજીત પેગમ્બર સાહેબના ધર્મને વ્યસ્તો નાબૂદ કરવા માટે હજરત ઇમામ હુસન અલ ઇસ્લામને શરણે આવવા માટે દરખાસ્ત અને નબી સાહેબ પછી હજરત ઇમામ હુસનનું મિશન હતું કે એમના નાના કોઈ પણ હિસાબે આહુતિ આપીને પણ બચાવી લેવું એટલે નથી કરી અને પોતે ખુદ અને એમનો ઘરનો શહીદ થવા માટે તૈયાર થઈ ગયા જેમના જમા એમના ભાણેજા જા નાના બચ્ચા બાળકો એમ કરબલાની આ ઘટનામાં ભક્તર શહીદો શહીદ થયા છે જમીન ઉપરની દુનિયામાં જમીન ઉપરની આ સૌથી મોટી એક એવી ઘટના કે જેમાં દીનને બચાવવા ઈશાનિયતને બચાવવામાં કુરબાની આપવી પડી છે અને ભક્તર શહીદોની કુર્બાની આપવામાં આવી છે એ યાદ બનાવવા માટે અમે સમસ્ત મુસ્લિમ સમાજ સાથે રહીને મજલીસોનું આયોજન કરીએ છીએ ઠંડુ પાણી શરબત પૂરાવીએ છીએ કારણ કે કરબલા એ પાણીની તો બહુ કહાની છે કે ત્રણ દિવસ પાણી એ રીતે વ્યાજ નજર ગરીબ ગરબાઓને ફળાવીને આ રીતે એક પુણ્યનું કામ આ સમાજ કરી રહ્યું છે આ સ્થળે આપ જે ઊભા છો એ એકસો બેતાલીસ વર્ષ પુરાણી અંદર છે અને આ એમાં માર્ગા છે જેમાં ગુજરાતનું આયોજન થયું છે અને દર વર્ષે એના વિશે હું એમ કહીશ કે રસોલે ખુદા સલ્લાહો અલેવાલી સલમની હજી છે સગલે જે ઇસ્લામના બધા મસલક અને બધા ફિરકાએ એનો સ્વીકાર કર્યો છે નબી એમ કહ્યું કે હું દુનિયામાંથી રુક્ષત થાઉં છું પણ આપની સમક્ષ બે વસ્તુ મૂકું છું અલ્લાહની કિતાબ કુરાન અને મારી મારી બા હઝરત અલી અલીસ્લામ કે જે ખુલ્ફા એ રાવિદિનના ચોથા ખુલ્ફા છે ચોથા ખલીફા છે અને અમો એટલે કે શિયા મુસ્લિમ અકિદા પ્રમાણે અમારા પહેલાં ઇમામ છે એટલે એ રીતે અમે હઝરત અલી અલીસ્લામની જે કુરબાનીઓ છે જે એમની શહાદત છે એમને મુલઝિમ દ્વારા એમને શહીદ કરવામાં આવ્યા ઓહદ ખંદક અને જંગે ખૈબર જમા હોલા કિરદાર બહુ મહત્ત્વનો રહ્યું છે એ રીતે અમે એમને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને આ હુસૈન અલ ઇસ્લામના એક વાલી છે એ રીતે પાલિત